રાજ્યમાં જાણે દૂધિયું રાજકારણ ગરમાયું હોય એવું લાગી રહ્યું છે. હવે બરોડા ડેરીમાં બે મોટા માથા વચ્ચે જંગ જામ્યો હોય તેવું લાગી રહ્યું છે. બરોડા ડેરીના ડિરેક્ટરના નામે એક દૂધ મંડળીમાં દૂધ ભરાવાઈ રહ્યું છે. એ વાત વધતા વધતા એટલી વધી ગઈ કે હવે બે મોટા માથા સામસામે આવી ગયા હોય તેવું લાગી રહ્યું છે. વિડીયોને પૂરો જોતા પહેલા અમારી ચેનલ ખેડૂત પોથીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. વડોદરા ડેરી અંતર્ગત આવતી રાજપુર દૂધ ઉત્પાદક મંડળીમાં ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીના નામે દૂધ ભરાતું હોવાની ચર્ચા શરૂ થાય છે. રાઉલજી આ ગામમાં રહેતા નથી અને તેમના નામે અહીં દૂધ ભરાય છે. આ ચર્ચા ફરિયાદમાં પરિણમી અને શરૂ થયો આક્ષેપોનો દોર. બરોડા ડેરીના બે બળિયા ધારાસભ્ય ketan Inamdar અને તેમની સાથે ચૂંટણી લડેલા કુલદીપસિંહ રાઉલજી વચ્ચે જંગ હવે ચરમસીમાએ પહોંચી ગયો હોય તેવું લાગી રહ્યું છે. પોતાના પર લાગેલા આરોપો બાદ કુલદીપસિંહજી રાહુલજી તરફથી ગંભીર આરોપો ધારાસભ્ય ketan Inamdar અને રાજેશ પટેલ પર લગાવાયા, તો રાજેશ પટેલે પણ કોઈ કસર ન છોડી. જોઈ લો આ સફેદ લડાઈ.
અમારા અ, દૂધ મંડળીના અમે ગામના સભાસદ છીએ અને અ, હોદ્દેદાર શ્રી આપણા કુલદીપસિંહ અ, રાહુલજી જેવા અ, મહાના મહાનુભાવો અ, વ- વડોદરા ડેરીના ડિરેક્ટર તરીકે જે ફરજ બજાવે છે, એમના નામથી અમારા ગામની અંદર એમની કોઈ ભેંસ નહીં, એમનો કોઈ દિવસ અમારા ગામમાં પગ નહીં, તો છતાં એમના નામથી અમારા ગામમાં દૂધ ભરાતું હોય એવી અમારી જોડે એમના એક દસ દિવસના ટ્રમ્પની અમારી જોડે સબૂતના અ, પુખ્તાન રીતે અમારી જોડે એમની પાવતી છે, એમનું નામ છે, એમનો એકસો ને અઠ્ઠાવન નંબરનો એમનો ગ્રાહક નંબર છે.
ગ્રાહક
એ અમે આજ રોજ અ, તમારી મીડિયા સમક્ષ તો હમણાં હાલ રજૂ નહીં કરતા, પણ જરૂર પડશે તો અમે રજૂ કરવા અમે બાહેધરી આપીએ છીએ. તો વધારે તો કંઈ કહેવું નથી. આના માટે અ, તંત્ર અને એની જાણ લે અને પૂરતા કાર્યવાહી કરે એવી મારી નમ્ર વિનંતી છે.
બરોડા ડેરીમાં છેલ્લા પંદર વર્ષ નેતૃત્વ કરતો આવ્યો છું. રાજકોટ ડેરીમાં જે પાવતી બતાવી અને મારા સામે જે ફરિયાદ કરવામાં આવી છે એની માટે એવું કહું કે પાવતી ખોટી પણ હોઈ શકે. હું જો દૂધ ભરતો હોય તો મારી પાસે પાવતી હોય કે ગામમાં રખડતી હોય, અને એમને પાવતી પાવતીની ઉપર જો ફરિયાદ કરી છે તો એમની પાસે મંડળી પર જઈને તપાસ કરાવી લે, બેંકમાં તપાસ કરાવી લે કે મારા નામનું કોઈ જગ્યાએ દૂધ ભરાતું હોય તો એની એન્ટ્રી હશે બેંકમાં, રાજપૂત દૂધ મંડળીના ખાતામાં મારા પૈસા જતા હશે, કોઈ જગ્યાએ મારું પેમેન્ટ રજિસ્ટર ઉપર મારી સહી હોય તો મને પુરાવા રજૂ કરે તો એમને બતાવું કે ભાઈ શું છે, સાચું છે કે ખોટું છે, એમને ખબર પડશે. પુરાવા લઈને આવો. રાજકોટ ડેરીમાં સભ્ય પણ નથી, ત્યાં મારું એક પણ ટીપું દૂધ ભરાતું નથી. અને જે ભાઈ તાલુકા પંચાયત સભ્ય સભ્ય છે, જે એમના ફંટરિયા છે, જે મારા વિરુદ્ધ અરજી આપી છે, એમને ખુલ્લી ચેલેન્જ આપું છું, તમે સાબિત કરીને બતાવો કે રાજપુર ડેરીમાં મારા નામનું પેમેન્ટ રજિસ્ટરમાં નામ હોય, મારી સહી હોય, બેંકમાં રાજપુર ડેરીમાં મારા નામે પૈસા ઉધર્યા હોય એવું બતાવો છો. ટૂંક સમયમાં નહીં બતાવે તો હું એ ભાઈની સામે ફોજદારી ફરિયાદ કરવાનો છું અને વડોદરા કોર્ટમાં હું પણ એડવોકેટ છું, તો બદદક્ષિણનો દાવો હું ટૂંક સમયમાં એમની સામે કરવાનો છું. જે ભાઈએ મારી સામે અરજી આપી છે એમના સામે
અરજી કરવાનું કારણ શું છે?
અત્યારે બરોડા ડેરીની ચૂંટણી, આ ભાઈ છે ને અંતર્યાત્મા બે ચાર મહિના થઈને જાગે, એટલે મને બે વર્ષે આજે પાછો મને પણ અંતર્યાત્મા જાગે, જગાડવાનો કે નહીં? તો બરોડા ડેરીની ચૂંટણી તમને બધાને ખબર હશે કે પચીસ તારીખ સુધીમાં વડોદરા જિલ્લાની ચૂંટણી બે હજાર પચીસની ડિસેમ્બરમાં આવી રહી છે. ચૂંટણી હજુ છ મહિના બાકી છે. ઠરાવ ઉઘરાવવાનું મત પ્રતિનિધિનું નામ બરોડા ડેરીમાં મતદાર યાદી માટે મોકલવા માટે ઠરાવ ઉઘરાવવામાં આવી રહ્યા છે. ત્યારે બરોડા ડેરીના મારા savli ડેસર ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રીએ એંસી ટકા લોકો ઠરાવો મારા તરફી કરી અને બરોડા ડેરીમાં મોકલી રહ્યા છે. ત્યારે એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવવામાં આવે છે, એન can પ્રકારને ખોટી ખોટી અરજીઓ કરવામાં આવે છે, પોલીસનો ઉપયોગ કરી અને કેવી રીતે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવી અને મારો ઠરાવ ફેરવાવો, પણ એમાં એ ફાવવાના નથી. હું છેલ્લા પંદર વર્ષથી બરોડા ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યો છું, પશુપાલનનો પણ ધંધો કરું છું, પશુપાલકોનું કાયમ હિત કરતો આવ્યો છું. બરોડા મારા ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રી એટલે મારા ભગવાન છે. પંદર વર્ષથી મારી પર વિશ્વાસ મૂકીને ચાર ચાર ટર્મ સુધી બરોડા ડેરીના પ્રતિનિધિત્વ કરતા મોકલ્યો છે. પંદર વર્ષમાં એક પણ જગ્યાએ મારો કાળી ટીલી હોય કે કોઈ જગ્યાએ મારો ભ્રષ્ટાચાર કર્યો તો એક દાખલો બતાવે. અને બીજી એક વાત આપણે મીડિયાના મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી કે મારા સભાસદને ખોટી રીતે હેરાન કરશે તો કુલદીપસિંહ એમની સામે અડીખમ ઊભો છે, ડરવાનો નથી, ડર્યો નથી અને કાયમ એમની સાથે ઊભો રહેવાનો છું. અડધી રાતે પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને કંઈ બી તકલીફ પડશે, એમનો ભય, એમનો એક ડિરેક્ટર, એમનો એક દીકરા તરીકે એમની સાથે કાયમ અડીખમ ઊભો છું અને આજે પણ અડીખમ ઊભો રહેવાનો છું. દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને હું આજે ખુલાસીને જ કહી દઉં કે ધારાસભ્યના મળતિયાઓ એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ફોન કરાવેલો, ભાઈ સાથે વાત કરો, મારા તરફે ઠરાવ કર્યો કે નહીં, એવી દાદાગીરી દબાવવાનો. પોલીસ ફરી એમના ફંટારી આવ્યું કે તારી અમે એફઆઈઆર ફાડી, તું ફાડી તો બતાવ, તમે ઠરાવ ના આપે એની માટે તમે પોલીસનું દમનગીરી કરવા, પોલીસનો દુરુપયોગ કરો અને ધાક ધમકી આપીને તમે ઠરાવ બદલાવી રહ્યા છો. પણ બે હજાર પચીસની ડેરીની ડેરીની ડિરેક્ટરની ચૂંટણીમાં ગઈ વખત પંચોતેર મત આવ્યા હતા. આજે છાતી ઠોકીને કહું છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી પર એટલો ભરોસો અને વિશ્વાસ મેં પેદા કર્યો છે કે આ વખત પંચોતેર નહીં પણ છોતેર મત સાથે જીતીને બહાર નીકળવાનો છું.
ડેસરમાં આપણે નહોતું દૂધ ભર્યું, છતાંય આપણે જો મતદાર ત્યાં થઈ શકતા હોય, પ્રમુખ થઈ શકતા હોય અને મત આપી શકતા હોય તો કમિટીમાં રહેવા માટે કંઈ દૂધ જરૂરી નહોતું. છાલિયર છાલિયર ડેરીમાં એવું હતું કે કુલદીપસિંહ રાહુલજીના ખાસ એક વિક્રમસિંહ નારા તરીકે ઓળખાય છે, એમનું ટેમ્પો છાલિયર ડેરીના પ્રમુખે રાત્રે પકડ્યું. ડેરીના સુપરવાઇઝરો આવીને ટેમ્પો લઈ ગયા રાત્રે. બીજે દિવસ ત્રીજે દિવસે સવારે ડેરીના સુપરવાઇઝરો આવીને છાલિયર ડેરીમાં તમે બાજુના ગામવાળો દૂધ ભરે છે એટલે તમને દંડ કરવામાં આવે છે કરીને એમને કકડે કકડે દોઢ દોઢ લાખ રૂપિયા કરીને દરેક બિલમાં એને એકવીસ લાખ રૂપિયા કાપી લીધા. એ બી મેં માગ્યું છે કે ભાઈ તમે શાના પૈસા કાપ્યા ડેરીના, તમે આપો. તો આજ સુધી દિન સુધી કંઈ જવાબ ડેરીએ હજુ આપ્યો નથી. જિલ્લા રજિસ્ટ્રારને મેં એક ચારે અરજી કરી હતી, હજુ આજ દિન સુધી કોઈ ખુલાસો ડેરીએ કર્યો નથી. ના ના, હું એનો બીજું એક આ તમે સાચો સારો પ્રશ્ન કર્યો છે કે ડેરીના ડિરેક્ટર તરીકે જેને રહેવું હોય ને કદાચ, તો એના માટે પહેલાં પહેલી તો ડેરી તમારી હોવી જોઈએ, baroda dairy, તો જ તમે એના મતદાર કે ઉમેદવાર બની શકો. કારણ કે આમની નીતિ અમારે કુલદીપસિંહ જોડે પ્રમુખ ઉપપ્રમુખને આપે જે પહેલાં પ્રશ્ન કર્યો તો એમાં એવું હતું કે વિક્રમસિંહ લકુમ જે એના સામે એકવાર લડેલા, રણજીતસિંહ પરમાર જિલ્લા પંચાયતના ચાલુ સદસ્ય, અને એક બીજા હતા ખોડભાઈ સાંડાસાલના સરપંચ માજી પ્રમુખ. એ લોકો એવું સમજતા હતો કુલદીપસિંહ કે ભાઈ આ ઉમેદવારો અમને ભવિષ્યમાં નડશે, એટલે ડેરીને કોઈ બી પ્રકારે એન can કરીને એ એસએનએફ કરાવે દૂધ મંડળીનું, કે જેથી એ પ્રમુખ એને પગાર ના આપી શકે, ચૂકવી ના શકે ટૂંકમાં. એટલે દસ દિવસમાં બે દિવસ ત્રણ દિવસ એમના સુપરવાઇઝરો દૂધ એસએનએફ કરે, એટલે પગાર ના ચૂકવી શકે, એટલે પેલો થાકીને પ્રમુખ રાજીનામું આપી દે. અને એ રીતે પછી ડેરીમાં કમિટી બદલાવી અને પેલા ઉમેદવારો જે સક્ષમ હતા એ લોકોને દૂર કરે. મને દૂર કરવાનું કારણ એમને એક જ હતું કે આ ધારાસભ્યના ખાસ એવું સમજતા હતા એ, એટલે મને દૂર કરવાનું ડેરીમાંથી બી કારણ એક જ હતું કે ભાઈ આ ઉમેદવારી મારી સામે કરશે ને મને નડશે. પણ એ પંચોતેર છોતેર મતના ફડાકા મારે છે જે આ વખતે આવા દો પગની ધરતી નીચેથી ખસી જશે અને એને ક્યાંય જગ્યા નહીં મળે ડેસર તાલુકામાં. ડેરીને તમને આજે ચેલેન્જ કરીને કહું છું કે કુલદીપસિંહ રાહુલજી ઘેર ઘેર ને ઘેર,
તો એની સામે ઉમેદવાર કોણ હશે?
જે બી ઉમેદવાર હશે, લોકો પ્રજા અત્યારે પ્રમુખ ઉપપ્રમુખ એટલા જાગૃત થઈ ગયા છે.
તમે કહો તમે કહો છો કે ઉમેદવાર થવું એટલે ડેરી તમારી હોવી જોઈએ, તો એની માટે ઉમેદવાર તો જોઈશે ને કોઈ ઘરે?
હા, પણ એમને કલ્પના જ નહીં હોય એવો ઉમેદવાર આવશે, એમને કલ્પના જ નહીં હોય, કારણ કે એમને ખબર હશે, સપોઝ એવું જાણતા હશે કે ભાઈ રાજદીપસિંહ આવશે તો રાજદીપસિંહની ડેરી એડવાન્સ જ બંધ કરવાના છે, એટલે રાજદીપસિંહ લડી નહીં શકે એવું તો એમને આટલા દસ વર્ષમાં આ ધંધા કર્યા છે.
બરાબર. એટલે તમારા સમર્થન સાથેનો કોઈ ઉમેદવાર હશે? તમારા સમર્થન સાથેનો કોઈ ઉમેદવાર હશે?
મારા સમર્થન નહીં, હું ખુલ્લા મારા ઘરના પૈસા ખર્ચીને બી આ વખતે એને ઘેર મોકલવાના મોકલવાના અને મોકલવાના અમે.
અચ્છા, કુલદીપસિંહ તો દાવા સાથે એવું કહે છે પંચોતેર નહીં છોતેર લાવી છે.
હા, એ તો આવા દો, રિઝલ્ટ આવવા દો એટલે ખબર પડશે, ત્યારે ત્યારે આપણે કરીશું.
છોતેર વોટ કે છે, એક વોટ વધારે લાવી એવું કે છે.
હા, વધારે લાવશે, એમને બહુ સારા કામ કર્યા છે એટલે વધારે આવશે. ગામની ડેરીમાં પોતાના ત્યાં સારો વહીવટ કર્યો હોય તો બે કેન દૂધ વેદપુરની ડેરીમાં થાય છે, સામે પ્રાઇવેટ ડેરીમાં દસ દસ કેન દૂધ થાય છે. એ શું બતાવે છે કે જો સારો વહીવટ કર્યો હોય એમને તો ગામમાં કેમ એમને બાર કેન ના થાય દૂધ? ઓછામાં ઓછી તેર ચૌદ કરી, હમણાં ચૂંટણીમાં એક ચાલુ કરી, હિંમતપુરામાં ચાલુ કરી, એમાં બી એમને ડેરીએ કોમ્પ્યુટરાઇઝ ભેંસો આપી છે. એમને એમની પગાર સ્લીપો મંગાવશો ને તમે તો એક સરખા છ છ હજારની સ્લીપો આવશે કે પગાર એમને છ છ હજાર રૂપિયા જ મળે છે. એટલે ભેંસ એમની છ હજારનું દૂધ આપે એટલે તરત બંધ થઈ જાય છે દૂધ આપતી. રેતી ખનન એવી વસ્તુ છે કે એના માટે આખું ભૂસ્તર ખાતું છે જ, બરાબર છે. તો ભૂસ્તર ખાતું, ખાણ ખનીજ ખાતું અવારનવાર રેડો કરતું હોય છે, તો એમના ધ્યાનમાં હોય. જેમ એ સુપરવાઇઝર ડેરીના હોય છે, એમને જેમ ધ્યાન આપે છે કે ભાઈ આ ડેરીનું આ નડશે એવા ઉમેદવારોનું ડેરી બંધ કરો છો, તો ખાણ ખનીજને છે કે ભાઈ એને આવક મળે છે. ચોરીનું ડમ્પર એક પકડે તો આજે અઢી ત્રણ લાખ રૂપિયા દંડ મળતો હોય છે સરકારને. તો અધિકારી આના માટે આખું ખાતું મૂકેલું છે, તો અવારનવાર કેમ ચેક નથી કરતા? હા, ના, એ ખોટા આક્ષેપો છે. ધારાસભ્ય કરતા હોય પોતે તો તમે રજૂઆત કરીને પકડાવો ને. ધારાસભ્ય તમારી સામે ખુલ્લા નીકળો છો એવું કહો છો તમે, બરાબર? તો તમે ધારાસભ્યને પકડાવો ને ડમ્પર. ધારાસભ્યના જો પચાસ ડમ્પર ચાલતા હોય તો તમે પકડાવો ને ઊભા રહીને. ને મેં નથી કરી, કુલદીપસિંહના ઈશારે કુલદીપસિંહે જ સેટ કર્યું હતું. અને મને એવું કહેવામાં આવ્યું કે રાજુભાઈ તમારો ડેસરમાંથી મત આપવાનો છે. એટલે મને તો ત્યાં સુધી કશું ખબર જ નથી. જ્યારે મારો મત આવ્યો ત્યાં ડેસરમાં, ત્યારે મને ખબર પડી કે રાજુભાઈ તમારો મત ડેસરમાં કરાયો છે, તમારે મને મત આપવાનો છે.
તમારી આ બોગસ મતદાનની કબૂલાત છે, કાલે ઉઠીને તમારા પર પણ પોલીસ ફરિયાદ થઈ શકે.
હા, છે જે એમાં હું કબૂલું છું, મેં કોઈ એમાં મત કુલદીપસિંહે મારો ખોટો કરેલો હતો અને જે કંઈ અમે સજા કરશે બધાને સ્વીકારવા તૈયાર છું. અમે ખુલાસા આપવા જ આવ્યા છે. એમને અમારું તો અમારે જોડાવાનું કારણ એક જ છે કે અમારું વ્યક્તિગત એમને નામ લીધું કુલદીપસિંહે કે ભાઈ રાજદીપસિંહ અને રાજુભાઈ પટેલ કે જે એક લીટર દૂધ નહોતા પડતા, એટલે હું એના ખુલાસા એટલે જ કરવા આવ્યો છું. બાકી આજ સુધી અમે ક્યાંય કહેવા નથી ગયા એને કે ભાઈ તું અમારું કેમ નામ લે છે, બરાબર છે. એને અમારું નામ લીધું એટલે અમે એને ખુલાસા કરવા આવ્યા છે. અને આવું બીજી કબૂલાત મારા એક મિત્ર માટે અમે ભલામણ કરી હતી, મિત્રના બનાવી માટે ડેરીમાં. તો ત્રણ ચૂંટણીમાં અમને એવું કહે કે હવે ચૂંટણી આવે ત્યારે કરી દઈશું તમારું પ્રમોશન. ચૂંટણી પતે પછી અમને નિયમ બતાવતા હતા. પછી રિટાયર જ્યારે થવાના હતા ત્યારે અમે એમને એવું કીધું કે ભાઈ હવે રિટાયર થવાના છે, તમે કંઈક કરો તો કંઈ નિયમ પ્રમાણે ના થાય. અને એ દરમિયાન અમે એવું શોધી લાયા કે જે અમે પ્રમોશન અપાવવા માંગતા હતા એની પાછળના આવેલા બે વ્યક્તિને આ લોકોએ ત્રણ ત્રણ લાખ રૂપિયા લઈને પ્રમોશન આપ્યું હતું. એ પ્રમોશન આપ્યું એવું કીધું તો બીજે દિવસે જે દસ વર્ષથી એમને પ્રમોશન નહોતા આપતા બનાવીને, એ બીજે દિવસે એને પ્રમોશન અપાયું અમને. તો આ આના પરથી શું સાબિત થાય છે કે દસ વર્ષ તમે અમને ખાલી છેતર્યા અને અમે તમને ખુલ્લું પાડ્યા કે ભાઈ તમે પૈસા લઈને પ્રમોશન આપો છો, તો તમે બીજે દિવસે એમને પ્રમોશન આપો છો. અને આઠ વર્ષ સુધી સતત અમને બહાના કર્યા કર્યા કે ભાઈ એ તો નિયમ પ્રમાણે. એટલે આપણે એવું સમજતા હતા કે ભાઈ નિયમ પ્રમાણે હોય તો વાંધો નહીં, પણ પછી જ્યારે અમારી પાસે એક સચોટ હાથમાં આવ્યું કે ભાઈ આવી રીતે બે જણને પૈસા લઈને મારા પછીના જે કર્મચારી આવ્યા હોય એ લોકોને પ્રમોશન લઈને પૈસા આપ્યા છે ને પ્રમોશન આપ્યું છે પૈસા લઈ, ત્યારે અમે એને રજૂઆત કરી તો બીજે દિવસે તાત્કાલિક પ્રમોશન મળી ગયું કે જે આઠ નવ વર્ષથી અમને નતા આપતા બનાવીને. ના ના, અમે આક્ષેપ નથી કરી રહ્યા, અમે સત્ય હકીકત જ જણાવીએ છીએ. આમાં કોઈ આક્ષેપનું કોઈ બહાનું નથી. એના નામ બી જોઈશે એ બે વ્યક્તિના કે કોને પ્રમોશન આપેલું, નામ આપવા બી અમે રેડી છે. મેં એવી જાહેરાત કરી છે કે ભાઈ હું હવે કોઈ ચૂંટણી લડવાનો નથી, નથી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નથી એપીએમસી લડવાનો.
ચૂંટણી લડવાની? બરાબર.
કોઈ રાજકીય મહત્વાકાંક્ષા નહીં, પણ આવા જે જુઠ્ઠા બોલી અને જેને બોલવાના શબ્દોનું કોઈ એ ના હોય, ધારાસભ્ય તરીકે જે ઉમેદવાર લડેલા હોય ને નિમ્ન કક્ષાના જે શબ્દો વાપર્યા રાજદીપસિંહ માટે સવારે કે ફંટરિયા, તો હવે એટલો નિમ્ન કક્ષાનો શબ્દો તો કદાચ મને નથી લાગતું કે કોઈ તાલુકામાં એકબીજા દુશ્મન સામે બી વાપરતા હશે.
પંટર કીધા. હા,
દસ દિવસ પહેલાં જૂના શિવરાના એક જાગૃત નાગરિકે અને મંત્રીએ વિડીયો દૂધમાં પચીસ લીટર પાણી વધારાનું ઉમેરી અને એનું ભૂતિયા ગ્રાહકો બનાવી અને એનું જે પેમેન્ટ ભૂતિયા ગ્રાહકો દ્વારા ચૂકવવામાં આવતું હતું એવી અરજી કરી હતી. ત્યાં પછી બે દિવસ પહેલાં રાજપુર ગામેથી એક સ્લીપ મળેલી છે મને, જે આ બરોડા ડેરીની છે ને આ છ મહિના જૂની છે અને કુલદીપસિંહ એવું કહે છે કે આ તમે ખોટી બનાવી હોય તો આ એના તમે જોઈ શકો છો કલર પણ ઉડી ગયેલો છે. એટલે અને કુલદીપસિંહ એવું કહેતા હોય કે આ પાવતી ખોટી છે, તો તમે જો સાચા હોય તો એની તમે એન્ટ્રી પણ ડિલેટ કરી દીધી હશે અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે.
જો એન્ટ્રી ડિલીટ થઈ હોય તો એમના ખાતામાં પૈસા તો જમા થયેલા પાછા ના આવે ને? એ આપણે ચેક કર્યું છે મંડળીમાંથી કે પૈસા જમા થયા છે કે નહીં?
એન્ટ્રી ડિલેટ થયા બે દિવસ થયા અરજી આપે, એ તો તપાસ પોલીસ સ્ટેશનમાં જિલ્લા રજિસ્ટરમાં અરજી આપેલી છે, એ તપાસ કરશે આગળની વાત.
એટલે છ મહિના પહેલાં જો આ સ્લીપ બની હોય તો દૂધની ચૂકવણી તો દસ દિવસ પંદર દિવસમાં થઈ જાય.
હમ
જો ચૂકવણું થયું હોય તો બેંકમાં એની એન્ટ્રી પડી હશે, ક્રેડિટ થયા હોય તો એ ક્રેડિટ તો રિવર્સ થશે, તો એ એન્ટ્રી પણ મંડળીમાં અને કુલદીપસિંહના એકાઉન્ટમાં દેખાશે ને?
ઓનલાઈન કોમ્પ્યુટરમાં સેફ એન્ટ્રી થતી હોય અને જ્યારે ડિલેટ એન્ટ્રી કરતા હોય એટલે ફૂંદડી આવી જાય છે, એટલે એ ખબર પડશે તપાસના વિષય.
હા.
એ તપાસનો વિષય છે, અમે તપાસ આપેલી છે
જિલ્લા રજિસ્ટર.
પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન અને જિલ્લા રજિસ્ટર
કોઈ વ્યક્તિ સભાસદ ન હોય, મંડળીમાં દૂધ ભરતો હોય તો એની એક ચેઇન છે કે જિલ્લા રજિસ્ટ્રારમાં તમારે રજૂઆત કરવાની હોય, જિલ્લા રજિસ્ટ્રારમાંથી ડીઆરના અધિકારીઓ આવીને તપાસ કરતા હોય. પોલીસ સ્ટેશનનો દાદરો ચડવાની ફરજ કેમ પડી?
અમે બંને જગ્યાએ આપેલી છે, પોલીસ સ્ટેશનમાં આપેલી અને જિલ્લા રજિસ્ટરમાં આપેલી છે.